જય ખુખારમાં મેલડી. આભાર પારકાનો મનાય પોતાનાનો નહીં તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
બરોબર? તે તમારો બોલ પકડી લીધો મેં કે તમે સુખ ને શાંતિ મારી જોડે માગીશ, તો દીકરાઓ હું ખાલી આ સાંસારિક સુખ નહીં, આ સાંસારિક સુખમય તે શાંતિ મળે એવું સુખ આલી. તમે કામના કરો છો સાંસારિક સુખની, પણ એ સાંસારિક સુખ ભોગતા ભોગતા આખો જગત ભોગવે છે એને. એ સાંસારિક ભોગની તમે કામના કરો છો, એ સાંસારિક ભોગ આખો જગત ભોગવે છે, છતાં એમનો શાંતિ મળે છે? નથી મળતી. પૈસાવાળા જોઈ લો, અમીર કરોડપતિ જોઈ લો, મોટા પદ અધિકારી જોઈ લો, કોઈ મોટો કઈ પણ મોટો પદવાળો વ્યક્તિ હશે જેનું આખા ભારત દેશમાં નામ હશે, એવા વ્યક્તિની અંદર તમે એવું માનતા હોય કે સુખ શાંતિ, ના, ખાલી સુખ દેખાય છે, શાંતિ કોઈના જીવનમાં નથી. પણ જો મારી જોડે તમે માગ્યું છે સુખ શાંતિ, તો જો લગીન તમારા જીવનમાં સુખ અને શાંતિ ના આવી જાય તો લગીન હું મેલડી જપીશ નહીં. કેમ કે તમે એક વખત મને માતાને કદાચ સ્વીકારી લીધી કે માં જગત ફર્યા, પણ માં તારા પારે આવી અને અમને કંઈક આત્મસંતોષ થયો છે. જેમ કે જેની વર્ષોથી તમે રાહ જોતા હોય, આજ 4-5 રવિવાર કદાચ દર્શન ના થયા તો જાણે વર્ષો વીતી ગયા એવું લાગતું હશે. જાણે પાણીના પ્યાસાને પાણીની ધારો મળી આજે. હા, શું ખોટું? પેલું ગીત ને, પાણી કે પ્યાસે કો જૈસે અમૃત પિલાયા. એટલે તમારી અંદર ભક્તિ તો પ્રગટ થઈ એ 100%. ભલે કામ થયા ના થાય એ એક બાજુની વાત છે, પણ મારા પ્રત્યેની ભક્તિ તમારી અંદર પ્રગટ થઈ એ હું 100% જોઉં છું. કેમ કે આજ ગુરુ પૂનમના દિવસે ભલે માતાજી આવશે કે નહીં આવે એની ચિંતા રાખ્યા વગર અમારે ગુરુ પૂનમ છે, આજ માતાના દર્શન કરવા જ પડે. તો દર્શન ક્યારે એડે જશે? પણ હવે તમે માગ્યું છે સુખ શાંતિ, તો સુખ શાંતિ માટે થોડી મારે તે પ્રોસેસ હોય ને, આ શું ખોટું? એમને એમ સીધું સીધું મળે? પ્રોસેસ, કોઈ પણ વસ્તુ જોજો એની પ્રોસેસ હશે, એના નિયમ હશે, નિયમ પ્રમાણે કામ કરે તારે એ વસ્તુ બને. સાચું ખોટું? કોઈ પણ તમે ઘેર દીકરીઓ કદાચ ભોજન બનાવતી હોય તો એમાં નિયમ હોય ને, દાળ ભાત બનાવવામાં કે આટલું ઉકાળવાનું ના તે, પછી મીઠું આટલું નાખવાનું, આ પ્રક્રિયા કહેવાય એને. શું કહેવાય? નિયમ. એ નિયમથી બનાવે તો વ્યવસ્થિત દાળ બને, તો સ્વાદમય આવે. આડેધડ આંખો બંધ કરી નાખી દે તો દાળમાં ભલી વાર આવે? ઘેર બોલે તમને ઠપકો ભરવો પડે કે આવી કેવી બનાવ્યું ખાવા. હાચું ખોટું? એટલે કોઈ પણ વસ્તુની પ્રક્રિયા હોય. એવી રીતે તમે મારી જોડે સુખ શાંતિ માગો છો તો હું સુખ શાંતિ આપવા જ બેઠી છું. મારો દરબાર એવો છે, મારા ધામમાં કદાચ આવીને અમથાય વિશ્વાસથી ખાલી આવશે, શ્રદ્ધાથી આવશે, એને મારી કૃપા દ્રષ્ટિ ફળશે, વિશ્વાસ રાખજો. અને કંઈક લાખો લોકોને ફળી છે, એ મારે મારા ગુણગાન કહેવાની જરૂર નહીં, દુનિયા ગુણગાન ગાઈશ, મારે કહેવાની જરૂર નહીં, બધાને ખબર જ છે. પણ જે સુખ શાંતિ માગો છો એના માટેની થોડી પ્રોસેસ, થોડી પ્રક્રિયા, થોડા નિયમો મારા જે બતાવેલા છે એ જીવનમાં અમલ કરવાની ખાલી કોશિશ કરશો ને તો હું બેઠી છું. હું નહીં કહેતી સંપૂર્ણ તમે નિયમ બદ્ધ થઈ જાઓ, નિયમ પાક્કા પાડતા થઈ જાઓ, બધી રીતે તમે ધાર્મિક થઈ જાઓ. ના, આ સમય એવો છે. આ સમયમાં કદાચ ધાર્મિક દેખાવ તો કદાચ કરીએ કે માણસ ચાંદલો કરીએ કે માળા પહેરીએ કે કોઈ એવા ધાર્મિક કપડાં પહેરવેશ પહેરીએ કે, પણ ધાર્મિક તમારું મન, તમારું ચિંતન થઈ જાય તારે મારી વિશેષ કૃપા ફળે એવું માનજો. તો તમે આટલા સમયથી મારા ધામમાં જોડાયા હશો, કોઈ 2 વર્ષ, 3 વર્ષ, મૂળ હું વધારે જોઉં છું તો આ બધા 2-2 વર્ષ ને 5-5 વર્ષ, 3-3 વર્ષ વાળા બેઠા છે. તો આજના દિવસે શાંતિથી એ વિચારજો કે માં, આજથી 1 વર્ષ પહેલા અમે તને ઓળખતા, તારા ધામમાં આવતા, તારું નામ સાંભળ્યું, પણ માં 1 વર્ષ પહેલાનું કદાચ હું વિચાર કરવા જાઉં ને તો બેઠા બેઠા ખાલી વિચાર કરજો કે જ્યારથી મારા ધામમાં તમે આયા અને એ મારા ધામમાં આયા પહેલાનું તમારું જીવન શું હતું? બધાને ખબર છે ને શું હતું? અને મારા ધામ સાથે જોડાયા પછી અત્યારે હાલ તમારું જીવન શું છે? જો કદાચ કોઈની પ્રવચન, કોઈના ઉપદેશ, કોઈની વાણી સાંભળવાથી તમારી અંતરાત્મામાં, તમારા મનના વિચારોમાં, તમારા ચરિત્રમાં જો કદાચ ધીરે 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 બદલાવ આવતો અનુભવ થતો હોય ને, તો સમજી લેજો એ જ તમારા અસલ ગુરુ હશે. હું નથી કહેતી કે તમે મને માનો, હું નથી કહેતી કે તમે મારી દીક્ષા લો, મને માનો, બીજા કોઈ નહીં, ના. પણ હું તમને એક માર્ગદર્શન આલું છું કે જેને સાંભળવાથી, જેના દર્શન કરવાથી તમારા જીવનમાં શારીરિક, માનસિક ગમે તે રીતે બધું કદાચ બદલાવ ધીરે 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 થતો અનુભવ થતો હોય ને, તો એ તમે સમર્પણ ભાવ કરી દેજો મનથી. જો કદાચ સાક્ષાત કદાચ મારા રોમના દર્શન કરવા હોય તોય કરાવીશ ને તમારી ચામુંડ મહાકાળી ના કરાવવા હોય તોય કરાવીશ. તમે ઈચ્છો કે માં મારી માતાના દર્શન કરવા છે, માં મારી માતાને જોવીશ, માં મારા માતાનો પ્રેમ જોવો છે, માં મારી માતાની કૃપા જોવીશ, જો બધો અનુભવ ના કરાવું તો મને કહેજો. હું તમને નહીં માળા પહેરાવું કે નહીં કંઠી પહેરાવું કે નહીં તમને પરાણે બાંધું કે લો આજથી તમે મારા શિષ્યો ને હું તમારી ગુરુ, ના. હું તો એવું કહીશ કે હું જે શીખવાડું છું, જે હું પ્રવચનમાં તમને ઉપદેશ આલું છું, માર્ગદર્શન આલું છું, સલાહ આલું છું, એ તમને સારી લાગે તો ગ્રહણ કરી લો, ના સારી લાગે તો ના કરતા. જે જે વાત સારી લાગે ગ્રહણ કરી લો, જે વાત સારી ના લાગે એને ગ્રહણ ના કરશો. પણ મારા કરતા કદાચ તમને બીજી જગ્યાએ કોઈ સાધુ સંતોની વાણી, કોઈ ઉપદેશ આપતા હોય સરસ જાતે, અને એ જગ્યાએ તમને જો કદાચ એવું લાગે કે ના આ ગ્રહણ કરવા જેવું છે, તો હું મેલડી જ ગ્રહણ કરાવું છું, કરી લેજો. સમજ પડી ને હું શું કહેવા માંગુ? કેમ કે હું રોજે રોજ હું અહીં બેહીને ઉપદેશ આલી શકતી, રોજે રોજ મારે તો નવું નવું ઉપદેશ ને નવું નવું જ્ઞાન દરેકના અનુભવ મારે જણાવવા છે, બધી વાતો કરવી છે, પણ એટલો સમય હોતો, સમય હોય તો એટલી વ્યવસ્થા થતી નથી. એટલે આજે કદાચ તમને કોઈ ભગવદ્ ગીતા વાંચવાનું મન થાય, કૃષ્ણ લીલા જોવાનું કદાચ મન થાય, કોઈ મહાભારત કે રામાયણ જેવા કદાચ જે મોબાઈલમાં આવતા હોય કે સાંભળવા મળતા હોય, પણ જો એની ઈચ્છા થતી હોય, કોઈ પણ સિદ્ધ મહાપુરુષ હોય, સંત હોય, એની વાણીનો પ્રભાવ તમારા જીવનમાં પડતો હોય અને તમને ગ્રહણ થતું હોય ને, તો તમે એવું માની લેજો કે હું રોમવાળી મેલડી અંદરથી ગ્રહણ કરાવું.
એ મારી લીલા છે, એ મારી કૃપા છે. જેમ કે મારે તો હું એવું ક્યારેય નહીં કહું કે મેં તમને જે શીખવાડ્યું છે, મેં તમને જે આપ્યું છે એનો મારો આભાર માનો. જો આ તો ખરેખરમાં તમે જોવા જઈએ તો આભાર માનવા આવ્યા હશો, માં તારો આભાર આભાર. પણ હાચી વાત કહું, જો તમે મારો આભાર માનો ને તો મન માતાને છે ને હૃદયમાં દુઃખ લાગશે. સમ આભાર પારકાનો મનાય, પોતાનાનો નહીં. મારું હૃદય છે ને એમાંય મને દર્દ થાય કે બસ દીકરી તે આભાર માની લીધો. કેમ કે માં એના દીકરાને ખવડાવે, દીકરાને ભૂખ લાગી હોય અને માં એના દીકરાને ખવડાવે અને દીકરો એમ કહે કે મમ્મી thank you, પતી ગયું. એની માં બે લાફા મારે thank you મારી, તારી માં શું મારી ફરજ છે? હા, શું ખોટું? એને ખોટું તો લાગે કે નહીં? હા, હજુ માસી ખવડાવે તો કે આંટી thank you. English બોલ નાખું છું થોડું થોડું, તો કે આ તમારે ભાષા થોડી સમજે એવા છો એટલે માસી ખવડાવે, કાકી ખવડાવે, તમે કહો કે આભાર કાકી, તો કે હા. પણ પોતાની માને એવું કહો કે આભાર, પોતાના બાપને એવું કહો કે આભાર, તો બાપ શું વિચારે? આભાર શું માથે પડ્યો છે, મારે રાખવો જ પડશે ને ખવડાવવો જ પડશે. તો બધા માથે પડેલા છો તો મારા થોડી આભાર વાપરવાનો રહેશે. હા, શું ખોટું? પૂરેપૂરા માથે પડેલા મતલબ સમર્પણ ભાવ, માથે પડેલા મતલબ સમર્પણ ભાવ. અમારથી કઈ થાય એવું તું જોણ તારો રોમ જોણ. હા, શું ખોટું? હા, એટલે એવા સમર્પણ કરેલા ભક્તો છે ને એના માટે તો બેઠી જ છું. જે સમર્પણ ભાવથી કદાચ મનથી જેને મને યાદ કર્યા વગર ચાલે નહીં, જેને મને જોયા વગર ચાલે નહીં, મને સાંભળ્યા વગર ચાલે નહીં, એના માટે તો હાજરા હજુર અતિ શું અને રહીશ.